ઓમ શાંતિ. સત્યાવીસ દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, નાજુકપણું પણ દેહ અભિમાન છે. રીસાવું, રોવું, આ બધા આસુરી સંસ્કાર તમારા બાળકોમાં નહીં હોવા જોઈએ. દુઃખ, સુખ, માન અપમાન બધું સહન કરવાનું છે. પ્રશ્ન છે, સર્વિસમાં ઢીલાપણું આવવાનું મુખ્ય કારણ શું છે? ઉત્તર છે, જ્યારે દેહ અભિમાનના કારણે એકબીજાની કમીઓ જોવા લાગે છે ત્યારે સર્વિસમાં ઢીલાપણું આવે છે. આપસમાં અણબન થવાથી દેહ અભિમાન કહેવાય છે. હું ફલાણાની સાથે નથી ચાલી શકતી, હું આ નથી કરી શકતી, આ બધું નાજુકપણું છે. આ બોલ મુખથી બોલવા એટલે કે કાંટા બનવું, ના ફરમાન બરદાર બનવું. બાબા કહે છે, બાળકો, તમે રૂહાની મિલિટરી છો, એટલે ઓર્ડર થયો તો તરત હાજર થવું જોઈએ. કોઈ પણ વાતમાં આનાકાની નહીં કરો. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે. બાળકોને પહેલા પહેલા આ શિક્ષા મળે છે કે પોતાને આત્મા નિશ્ચય કરો. દેહ અભિમાન છોડી દેહી અભિમાની બનવાનું છે. અમે આત્મા છીએ, દેહી અભિમાની બનીએ ત્યારે જ બાપને યાદ કરી શકીએ. તે છે જ્ઞાનકાળ, આ છે જ્ઞાનકાળ. જ્ઞાન તો એક જ બાપ આપે છે જે સર્વની સદગતિ કરે છે, અને તે છે નિરાકાર, અર્થાત એમનો કોઈ મનુષ્ય આકાર નથી. જેને મનુષ્યનો આકાર છે એમને ભગવાન કહી નથી શકતા. હવે આત્માઓ તો બધા નિરાકારી જ છે, પરંતુ દેહ અભિમાનમાં આવવાથી પોતાને આત્મા ભૂલી ગયા છે. અત્યારે બાપ કહે છે, તમારે પાછા જવાનું છે, પોતાને આત્મા સમજો. આત્મા સમજી બાપને યાદ કરો ત્યારે જન્મ જન્માંતરના પાપ ભસ્મ થાય. બીજો કોઈ ઉપાય નથી. આત્મા જ પતિત, આત્મા જ પાવન બને છે. બાપે સમજાવ્યું છે, પાવન આત્માઓ છે સતયુગ ત્રેતામાં, પતિત આત્મા પછી રાવણ રાજ્યમાં બને છે.
સીડીમાં પણ સમજાવ્યું છે, જે પાવન હતા તે પતિત બને છે. પાંચ હજાર વર્ષ પહેલા તમે બધી આત્માઓ શાંતિધામમાં પાવન હતી. એને કહેવામાં જ આવે છે નિર્વાણ ધામ. પછી કલયુગમાં પતિત બને છે ત્યારે ચિલ્લાય છે, બોલાવે છે, હે પતિત પાવન આવો. બાબા સમજાવે છે, બાળકો, હું જે તમને જ્ઞાન આપી રહ્યો છું પતિતથી પાવન થવાનું, તે માત્ર હું જ આપું છું, જે પછી પ્રાય લોપ થઈ જાય છે. બાપને જ આવીને સંભળાવવું પડે છે. અહીંયા મનુષ્યોએ અથા શાસ્ત્ર બનાવ્યા છે. સતયુગમાં કોઈ શાસ્ત્ર હોતા જ નથી. ત્યાં ભક્તિ માર્ગ રીંચક પણ નથી, જરાય નથી. અત્યારે બાપ કહે છે, તમે મારા દ્વારા જ પતિતથી પાવન બની શકો છો. પાવન દુનિયા જરૂર બનવાની જ છે. હું તો બાળકોને જ આવીને રાજયોગ શીખવું છું. દેવી ગુણ પણ ધારણ કરવાના છે. રીસાવવું, રોવું, આ બધો આસુરી સ્વભાવ છે. બાપ કહે છે, દુઃખ સુખ, માન અપમાન બધું બાળકોએ સહન કરવાનું છે. નાજુકપણું નહીં. હું ફલાણા સ્થાન પર નથી રહી શકતી, આ પણ નાજુકપણું છે. આનો સ્વભાવ આવો છે, આ એવા છે, તેવા છે, આ કંઈ પણ રહેવા રહેવું નહીં જોઈએ. મુખથી હંમેશા ફૂલ જ નીકળે, કાંટા નહીં નીકળવા જોઈએ. કેટલા બાળકોના મુખથી કાંટા ખૂબ નીકળે છે. કોઈને ગુસ્સો કરવો પણ કાંટો છે. એકબીજામાં બાળકોની અનબન ખૂબ થાય છે. દેહ અભિમાન હોવાના કારણે એકબીજાની ખામીઓ જોતા પોતાનામાં અનેક પ્રકારની ખામીઓ રહી જાય છે, એટલે પછી સર્વિસ ઢીલી પડી જાય છે. બાબા સમજે છે, આ પણ ડ્રામા અનુસાર થવાનું છે, સુધરવાનું પણ તો છે. મિલિટરીના લોકો જ્યારે લડાઈમાં જાય છે તો એમનું કામ જ છે દુશ્મનથી લડવું.
પૂર આવે છે કે કંઈ પણ હંગામો થયો તો પણ ઘણી મિલિટરીને બોલાવે છે. પછી મિલિટરીના લોકો મજૂરો વગેરેનું કામ કરવા પણ લાગી જાય છે. ગવર્મેન્ટ મિલિટરીને ઓર્ડર કરે છે, આ માટી બધી ભરો, જો કોઈ ન આવ્યું તો ગોળીના મોઢામાં. ગવર્મેન્ટનો ઓર્ડર માનવો જ પડે. બાપ કહે છે, તમે પણ સર્વિસના માટે બંધાયેલા છો. બાપ જ્યાં પણ સર્વિસ પર જવા માટે બોલે તરત હાજર થવું જોઈએ. નહીં માન્યું તો મિલિટરી નહીં કહીશું. તે પછી દિલ પર નથી ચડતા. તમે બાપના મદદગાર છો બધાને સંદેશ આપવામાં. હવે સમજો, ક્યાંક મોટું મ્યુઝિયમ ખોલે છે, કહે છે દસ માઇલ દૂર છે. સર્વિસ પર તો જવું પડે ને, ખર્ચાનો વિચાર થોડી કરવાનો છે. મોટામાં મોટી ગવર્મેન્ટ બેહદના બાપનો ઓર્ડર મળે છે, જેના રાઈટ હેન્ડ પછી ધર્મરાજ છે. એમની શ્રીમત પર ન ચાલવાથી પછી પડી જાય છે, નીચે પડે છે. શ્રીમત કહે છે પોતાની આંખોને સિવિલ બનાવો, કામ પર જીત મેળવવાની હિંમત રાખવી જોઈએ. બાબાનો હુકમ છે, જો અમે નહીં માનીશું તો એકદમ ચકનાચૂર થઈ જશું. એકવીસ જન્મોની રાજાઈમાં રોલો પડી જશે. બાપ કહે છે, મારે બાળકોના વગર તો ક્યારેય મને બાળકોના વગર તો ક્યારેય કોઈ જાણી ન શકે, ઓળખી ન શકે. કલ્પ પહેલા વાળા જ ધીરે ધીરે નીકળતા રહેશે. આ છે બિલકુલ નવી નવી વાતો. આ છે ગીતાનો યુગ, પરંતુ શાસ્ત્રોમાં આ સંગમ યુગનું વર્ણન નથી. ગીતાને જ દ્વાપરમાં લઈ ગયા છે, પરંતુ જ્યારે રાજયોગ શીખવ્યો તો જરૂર સંગમ હશે ને? પરંતુ કોઈની પણ બુદ્ધિમાં આ વાતો નથી. અત્યારે તમને જ્ઞાનનો નશો ચઢેલો છે. મનુષ્યોને પણ ભક્તિ માર્ગનો નશો છે. કહે છે ભગવાન પણ આવી જાય તો પણ અમે ભક્તિ નહીં છોડીએ. આ ઉત્થાન અને પતનની સીડી ખૂબ સારી છે, તો પણ મનુષ્યોની આંખો નથી ખુલતી.
માયાના નશામાં એકદમ ચકનાચૂર છે. જ્ઞાનનો નશો ખૂબ મોડેથી ચડે છે. પહેલા તો દૈવી ગુણ પણ જોઈએ. બાપનો કોઈ પણ ઓર્ડર થયો તો એમાં આનાકાની નથી કરવાની. હું આ નથી કરી શકતી એને કહેવામાં આવે છે ના ફરમાન બરદાર. શ્રીમત મળે છે, આવું આવું કરવાનું છે તો સમજવું જોઈએ કે શિવ બાબાની શ્રેષ્ઠ મત છે. તે છે જ સદગતિ દાતા. દાતા ક્યારેય ઉલટી મત નહીં આપશે. બાપ કહે છે, હું આમના ખૂબ જન્મોના અંતમાં પ્રવેશ કરું છું. એમનાથી પણ જુઓ લક્ષ્મી ઊંચી ચાલી જાય છે. ગાયન પણ છે, બ્રહ્મા બાબાથી પણ આગળ મમ્મા જાય છે. નારાયણ કરતા આગળ લક્ષ્મી છે. ગાયન પણ છે કે ફિમેલને, સ્ત્રીને આગળ રાખવામાં આવે છે. પહેલા લક્ષ્મી પછી નારાયણ. યથા રાજા રાની તથા પ્રજા થઈ જાય છે. તમારે પણ એવું શ્રેષ્ઠ બનવાનું છે. આ સમયે તો આખી દુનિયામાં રાવણ રાજ્ય છે. બધા કહે છે રામ રાજ્ય જોઈએ. હવે છે સંગમ. જ્યારે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો રાવણ રાજ્ય નહીં હતું. પછી ચેન્જ કેવી રીતે થાય છે આ કોઈ નથી જાણતા. બધા ઘોર અંધકારમાં છે. સમજે છે કળિયુગ તો હજુ નાનું બાળક છે, ઘૂંટણભર ચાલી રહ્યું છે, બાખોડિયા ભરી રહ્યું છે. તો મનુષ્ય વધારે જ ઊંઘમાં સૂતેલા છે. આ રૂહાની નોલેજ રૂહાની બાપ જ રૂહોને આપે છે. રાજયોગ પણ શીખવે છે. શ્રી કૃષ્ણને રૂહાની બાપ નહીં કહીશું. તે એવું નહીં કહેશે કે હે રૂહાની બાળકો. આ પણ લખવું જોઈએ. રૂહાની નોલેજફુલ બાપ સ્પિરિચ્યુઅલ નોલેજ રૂહાની બાળકોને આપે છે. બાપ સમજાવે છે, દુનિયામાં બધા મનુષ્ય છે દેહ અભિમાની. હું આત્મા છું આ કોઈ નથી જાણતું. બાપ કહે છે કોઈની પણ આત્મા લીન નથી થતી. અત્યારે તમને બાળકોને સમજાવવામાં આવે છે દશેરા દિવાળી શું છે. મનુષ્ય તો જે પણ પૂજા વગેરે કરે છે બધું બ્લાઇન્ડ ફેથનું, અંધશ્રદ્ધાનું. જેમ કે ગુડ્ડીઓની પૂજા કહેવામાં આવે છે, પથ્થર પૂજા કહેવામાં આવે છે. અત્યારે તમે પારસ બુદ્ધિ બનો છો તો પથ્થરની પૂજા નથી કરી શકતા. ચિત્રોની આગળ જઈ માથું ટેકવે છે, કંઈ પણ સમજતા નથી. કહે પણ છે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ. જ્ઞાન અડધો કલ્પ ચાલ્યું, પછી ભક્તિ શરૂ થઈ. અત્યારે તમને જ્ઞાન મળે છે તો ભક્તિથી વૈરાગ આવી જાય છે. આ દુનિયા જ બદલાય છે. કળિયુગમાં ભક્તિ છે, સતયુગમાં ભક્તિ હોતી નથી. ત્યાં છે જ પૂજ્ય. બાપ કહે છે, બાળકો તમે માથું કેમ ટેકવો છો? અડધો કલ્પ તમે માથું પણ ઘસાવ્યું, પૈસા પણ ગુમાવ્યા, મળ્યું કંઈ પણ નહીં. માયાએ એકદમ માથું મૂંડી લીધું છે, કંગાળ બનાવી દીધા છે. પછી બાપ આવીને બધાનું માથું ઠીક કરી દે છે. અત્યારે ધીરે ધીરે કોઈક યુરોપિયન લોકો પણ સમજે છે. બાબાએ સમજાવ્યું છે, આ ભારતવાસી તો બિલકુલ તમોગુણી બની ગયા છે. તે બીજા ધર્મવાળા છતાં પણ પાછળથી આવે છે તો સુખ પણ થોડું, દુઃખ પણ થોડું મળે છે. ભારતવાસીઓને સુખ ખૂબ તો દુઃખ પણ ખૂબ છે. શરૂમાં જ કેટલા ધનવાન, એકદમ વિશ્વના માલિક હોય છે. બીજા ધર્મવાળા કોઈ પહેલા થોડી ધનવાન હોય છે, પાછળ વૃદ્ધિને પામતા પામતા અત્યારે આવીને ધનવાન થયા છે. હવે ફરીથી હવે પછી સૌથી ગરીબ ભિખારી પણ ભારત બન્યું છે, અંધશ્રદ્ધાળુ પણ ભારત છે. આ પણ ડ્રામા બનેલો છે. બાપ કહે છે, મેં જેમને જેને હેવિન બનાવ્યું, સ્વર્ગ બનાવ્યું, તે હેલ બની ગયું છે, હા, નર્ક બની ગયું છે. મનુષ્ય બંદર બુદ્ધિ બની ગયા છે. એમને હું આવીને મંદિર લાયક બનાવું છું. વિકાર મોટા કડા હોય છે. ક્રોધ કેટલો છે? તમારામાં કોઈ ક્રોધ નહીં હોવો જોઈએ. બિલકુલ મીઠા, શાંત, અતિ મીઠા બનો. આ પણ જાણો છો, કોટોમાં કોઈ જ નીકળે છે રાજાઈ પદ પામવા વાળા. બાપ કહે છે, હું આવ્યો છું તમને નરથી નારાયણ બનાવવા. એમાં પણ આઠ રત્ન મુખ્ય ગાવામાં આવે છે. આઠ રત્ન અને વચ્ચે છે બાપ. આઠ છે પાસ વિથ ઓનર્સ, એ પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર.
દેહ અભિમાનને તોડવામાં ખૂબ મહેનત લાગે છે. દેહનું ભાન બિલકુલ નીકળી જાય. કોઈ કોઈ પાક્કા બ્રહ્મજ્ઞાની જો જે હોય છે એમનું પણ એવું હોય છે, બેઠા બેઠા દેહનો ત્યાગ કરી દે છે, બેઠા બેઠા એવું શરીર છોડી દે છે, વાયુમંડળ એકદમ શાંત થઈ જાય છે. અને ખાસ કરીને સવારના શુદ્ધ સમય પર શરીર છોડે છે. રાત્રે મનુષ્ય ખૂબ ગંધ કરે છે, સવારે સ્નાન વગેરે કરીને ભગવાન ભગવાન કહેવા લાગે છે, પૂજા કરે છે. બાપ બધી વાતો સમજાવતા રહે છે. પ્રદર્શની વગેરેમાં પણ પહેલા પહેલા તમે અલફનો પરિચય આપો. પહેલા અલફ અને બે. બાપ તો એક જ નિરાકાર છે. બાપ રચયિતા જ બેસી રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન સમજાવે છે. તે બાપ કહે છે, મામેકમ યાદ કરો. દેહના સંબંધ છોડી પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો. બાપનો પરિચય તમે આપશો પછી કોઈની હિંમત નહીં રહેશે પ્રશ્ન ઉત્તર કરવાની. પહેલા બાપનો નિશ્ચય પાક્કો થઈ જાય ત્યારે બોલો. ચોરાસી જન્મ એ એવી રીતે લેવામાં આવે છે. ચોર્યાસીનું ચક્ર સમજી લીધું, બાપને સમજી લીધા, પછી કોઈ પ્રશ્ન ઉઠશે નહીં. બાપનો પરિચય આપ્યા વગર બાકી તમે ટીક ટીક કરો છો તો એમાં તમારો ટાઈમ ખૂબ વેસ્ટ થઈ જાય છે, ગળા જ ઘોટાઈ જાય છે. પહેલી પહેલી વાત અલફને જ ઉઠાવો. ટીક ટીક કરવાથી સમજી થોડી શકે છે. બિલકુલ સિમ્પલ રીતે અને ધીરેથી બેસીને સમજાવવું જોઈએ. જે દેહ અભિમાની હશે તે સારું સમજાવી શકશે. મોટા મોટા મ્યુઝિયમમાં સારા સારા સમજાવવાવાળાને મદદ આપવી પડે. થોડા સમય પોતાનું સેન્ટર છોડી મદદ આપવા આવી જવાનું છે. પાછળથી સેન્ટર સંભાળવા કોઈને બેસાડી દો. જો ગાદી સંભાળવા લાયક કોઈને આપ સમાન નથી બનાવ્યા તો બાપ સમજશે કોઈ કામના નથી, સર્વિસ નથી કરી. બાબાને લખે છે સર્વિસ છોડીને કેવી રીતે જઈએ? અરે બાબા હુકમ કરે છે, ફલાણી જગ્યાએ પ્રદર્શની છે, સેવા પર જાઓ.
જો ગાદી લાયક કોઈને નથી બનાવ્યા તો તમે ક્યા કામના? બાબાએ હુકમ કર્યો, ઝટ ભાગવું જોઈએ. મહારથી બ્રાહ્મણી એને કહેવામાં આવે છે. બાકી તો બધા છે ઘોડે સવાર, પ્યાદા, સૈનિકો. બધાને સર્વિસમાં મદદ આપવાની છે. આટલા વર્ષમાં તમે કોઈને આપ સમાન નથી બનાવ્યા તો શું કરતા હતા? આટલા સમયમાં મેસેન્જર નથી બનાવ્યા જે સેન્ટર સંભાળે. કેવા કેવા મનુષ્ય આવે છે, જેમનાથી વાત કરવાની પણ અકલ જોઈએ. મુરલી પણ જરૂર રોજ વાંચવાની છે અથવા સાંભળવાની છે. મુરલી નહીં વાંચી એટલે કે એબસન્ટ પડી ગઈ, ગેરહાજર થઈ ગયા. તમને બાળકોને આખા વિશ્વ પર ઘેરાવ નાખવાનો છે. તમે આખા વિશ્વની સેવા કરો છો ને? પતિત દુનિયાને પાવન બનાવવું, આ ઘેરાવ નાખવો છે ને? બધાને મુક્તિ, જીવન મુક્તિ ધામનો રસ્તો બતાવવાનો છે, દુઃખથી છોડાવવાના છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ખૂબ મીઠા, શાંત, અતિ મીઠા સ્વભાવના બનવાનું છે. ક્યારેય પણ ક્રોધ નથી કરવાનો. પોતાની આંખોને ખૂબ ખૂબ સિવિલ બનાવવાની છે. બીજું, બાબા જે હુકમ કરે એને ફોરન એટલે કે તરત માનવાની છે. આખા વિશ્વને પતિતથી પાવન બનાવવાની સેવા કરવાની છે, અર્થાત ઘેરાવ નાખવાનો છે. આજનું વરદાન, બાપની યાદ દ્વારા અસંતોષની પરિસ્થિતિઓમાં સદા સુખ અને સંતોષની અનુભૂતિ કરવાવાળા મહાવીર ભવ. સદા બાપની યાદમાં રહેવાવાળા દરેક પરિસ્થિતિમાં સદા સંતુષ્ટ રહે છે, કારણ કે નોલેજની શક્તિના આધારે પહાડ જેવી પરિસ્થિતિ પણ રાઈ અનુભવ થાય છે. રાઈ અર્થાત કંઈ નહીં. ચાહે પરિસ્થિતિ અસંતોષની હોય, દુઃખની ઘટનાની હોય, પરંતુ દુઃખની પરિસ્થિતિમાં સુખની સ્થિતિ રહે ત્યારે કહેશે મહાવીર. કંઈ પણ થઈ જાય, નથિંગ ન્યૂની સાથે સાથે, કંઈ પણ નવું નથી, એની સાથે સાથે બાપની સ્મૃતિથી સદા એકરસ સ્થિતિ રહી શકે છે. પછી દુઃખ અશાંતિની લહેર પણ નહીં આવશે. સ્લોગન છે, પોતાનું દેવી સ્વરૂપ સદા સ્મૃતિમાં રહે તો કોઈની પણ વ્યર્થ નજર નથી જઈ શકતી. અવ્યક્ત ઇશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જેમ સાયન્સની શક્તિનો પ્રયોગ લાઇટના આધાર પર હોય છે. જો કોમ્પ્યુટર પણ ચાલે છે તો કોમ્પ્યુટર માઇટ છે, પરંતુ આધાર લાઇટ છે. કોમ્પ્યુટર એક શક્તિ છે અને ચાલે છે લાઇટના આધારે. એમ તમારી પાસે સાયલેન્સની શક્તિનો પણ આધાર લાઇટ છે. જ્યારે તે પ્રકૃતિની લાઇટ અનેક પ્રકારના પ્રયોગ પ્રેક્ટિકલમાં કરીને બતાવે છે, તો તમારી અવિનાશી પરમાત્મા લાઇટ, આત્મિક લાઇટ અને સાથે સાથે પ્રેક્ટિકલ સ્થિતિ લાઇટ, તો એનાથી શું નહીં પ્રયોગ થઈ શકે? ઓમ શાંતિ.